ક્રાઇમ બ્રાન્ચે તેર લાખથી વધુના એમ્બી ડ્રગ્સના જટ્ટા સાથે અલગ અલગ જગ્યાએથી ચાર આરોપીઓને ઝડપી પાડી ત્રણ ગુનાઓ નોંધ્યા હતા સુરત પોલીસ નો ડ્રગ્સની સુરક્ષિત અભિયાન ચલાવી રહી છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઋષભ ચાર રસ્તાથી અડાજન પાટ્યા જતા રોડ પરથી અફઝર અલી સૈયદને ઝડપી પાડી તેની પાસેથી બે લાખ ત્રેપન હજારથી વધુનો જટ્ટો ઝડપી પાડ્યો હતો તો તેની પૂછપરછમાં ડ્રગ્સ નાનપુરા કાદરસાની નાળ ખાતે રહેતા અયાન પાસે લાવ્યો હોવાનું કહેતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો અને કાદલ નાળમાં જાય ત્યાંથી અયાનને પણ ઝડપી પાડ્યો હતો તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતા નંબર છવ્વીસ સામેથી નિર્મિત કૃષ્ણકુમાર જાડેજાની ઝડપી પાડી આઠ લાખથી વધુને એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો જ્યારે તેને એમડી ડ્રગ્સ આપી જનાર જય મકવાણા સહિત અજાણ્યાઓને વોન્ટેડ જાહેર કરાયા હતા તો ભેસ્તાનમાં વોન્ટેડ આરોપીની તપાસ કરતા તે જયેશ ભાણા મકવાણાને વરાછા હીરા ભાગ સર્કલથી અશ્વિની કુમાર રોડ જતા શિવશક્તિ ડાયમંડ કંપની સામેથી ઝડપી પાડી તેની પાસેથી પણ ક્રાઇમ બ્રાન્ચે એમડીનો જથ્થો કબજે કર્યો હતો હાલ તો ક્રાઈમ બ્રાન્ચે રાંધેર ભેસ્તાન અને કાપોદરા પોલીસ મથકમાં એમડીના ગુનાઓ નોંધી આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે સૌપ્રથમ બાંદેર વિસ્તારમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આયોસીના પેટ્રોલ પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા જેની પાસેથી ત્રેવીસથી ચોવીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું અને આની પૂછપરછમાં રાંદેર રાંદેર રહેવાનો રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી સાત ગ્રામ જેટલું સાતથી આઠ ગ્રામ મળ્યું એમ ટોટલ એની પાસેથી બત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ ત્રણ લાખ વીસ હજારનો કબજે કરવામાં આવ્યો હતો જે પીઆઈ કેઆઈ મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું સાથે સાથે એક સમયે પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને એની ટીમ દ્વારા ભેસ્તાન કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી એંસી ગ્રામ જેટલું એમડી મળ્યું હતું અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતાં એ જયસુખ જયેશ મકવાણા નામનો એક ઈસમ છે જે વરાછાનો રહેવાસી છે એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું એની તપાસ કરતાં પીઆઈ જે એન એન ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બાગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યો હતો જે બાબતે કાપોદરા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યું હતું અમે એક જ દિવસમાં ફરીથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો